આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે નાના બાળકોને ઋતુ બદલે અથવા ખોરાકમાં કંઈ ફેરફાર થાય તો તે બીમાર પડતા હોય છે. ઘણી વખત તે રડતા હોય છે તો આપણને ખબર નથી પડતી કે તેને શું થતું હોય છે, ત્યારે આપણે ડોક્ટર પાસે લઈ જતા હોય છે. ત્યારે ડોક્ટર સલાહ આપતા હોય છે કે આને શું ખવડાવવું, કારણ કે અમુક એજ સુધી નાના બાળકોને ખવડાવવાની મનાઈ હોય છે. અને જ્યારે તે માતાનું દૂધ સેવન કરતું હોય છે ત્યારે જે પણ પ્રકારના માતાને રોગ થાય તે તેને અસર કરતા હોય છે. ત્યારે નાના બાળકોને લઈને કયા કયા રોગો થાય છે અને તેનું શું ધ્યાન રાખવું તે માટે આપણી સાથે આજે જોડાઈ ગયા છે DrShraddhaVyas, પિયુષ પાણી હોસ્પિટલના એમડી પંચકર્મી આયુર્વેદિક ફિઝિશિયન છે. તેમની સાથે આજે સીધી વાત કરીશું. બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં સૌથી પહેલા તો તમારું સ્વાગત છે.
નમસ્કાર.
ખાસ કરીને નાના બાળકોને રોગો થતા હોય છે, કયા પ્રકારના રોગો વધુ જોવા મળે છે?
અમારી ઓપીડીમાં આવતા પેશન્ટ્સમાં મોટે ભાગે અમે બે પ્રકારના રોગો જોવા મળતા હોય છે. નાના બાળકોમાં આમ તો ઘણા બધા પ્રકારના રોગો થતા હોય છે, પણ મોટે ભાગે પેટના રોગો અને યુઆરટીઆઈ એટલે કે અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન વધુ પ્રમાણમાં જોવા મળતા હોય છે.
ખાસ તમે જે યુઆરટીઆઈ ની વાત કરી એમાં કયા કયા રોગો આવે છે?
યુઆરટીઆઈ એટલે કે અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન, એટલે કે યુઆરટીઆઈમાં આમ જોવા જઈએ તો ઘણા બધા રોગોનો સમાવેશ થાય છે, પણ મુખ્યત્વે જે જોવા મળતા હોય છે તે રોગોમાં શરદી, સળેખમ, સતત નાકમાંથી નીકળતું પાણી અને ત્યારબાદ ગળામાં કાકડા થવા, સોર થ્રોટ, એ બધા રોગોનો સમાવેશ કરી શકાય છે.
ખાસ કરીને આ બધા જે રોગો છે એ થવાના મૂળ કારણો કયા કયા હોઈ શકે?
પુષ્કળ કારણો જોવા મળે છે. અમારા અનુભવ પ્રમાણે કહીએ તો અમે સોળ વર્ષની પ્રેક્ટિસમાં જ્યારે શરૂઆતમાં અમે પ્રેક્ટિસ કરતા હતા ત્યારે આવા પ્રકારના રોગો મોટે ભાગે ઋતુ ચેન્જ થાય અથવા તો શરદીના સમય એટલે કે શિયાળાના સમય દરમિયાન અને ચોમાસાના સમય દરમિયાન વધુ પ્રમાણમાં જોવા મળતા. પણ હવે જોઈએ તો ઓલ the year round સતત આવા પ્રકારના પેશન્ટ્સ જોવા મળતા હોય છે અને એનું મુખ્ય કારણ છે ઓછી ઇમ્યુનિટી, બરાબર? અને ઓછી ઇમ્યુનિટી માટે જે પ્રબળ કારણો જવાબદાર છે એ તે ખોટા ખાનપાન અને ખોટી રહેણી કરણી.
જે પ્રમાણે તમે વાત કરી રહ્યા છો કે ખોટા ખાનપાન, એટલે કે કયા પ્રકારનો ખોરાક બાળકોને લેવો જોઈએ?
ખોરાકની વાત કરીએ તો એમાં મુખ્યત્વે બે કારણો આપણે લઈ શકીએ. એક તો ખોટો ખોરાક એટલે કે અયોગ્ય ખોરાક અને બીજો ખોટી રીતે લેવાતો ખોરાક. હવે ખોટા ખોરાકમાં એટલે કે અયોગ્ય ખોરાકમાં મોટા ભાગે આપણને બધી ખ્યાલ જ હોય છે, જેમ કે આઈસ્ક્રીમ વગેરે ઠંડી વસ્તુઓ, ગળી વસ્તુઓ, વધુ પડતા પેકેજ્ડ ફૂડ અથવા તો જંક ફૂડ જેને આપણે કહી શકાય, મેંદાવાળી આઈટમ, ઠંડા પીણા, એ બધું જ આપણને જનરલી ખ્યાલ જ હોય છે. પણ જે મારે ખાસ ધ્યાન દોરવું છે એ કે જે આપણે ખોરાક ખાવાની પદ્ધતિ છે એ જો ખોટી રીતે લઈએ તો પણ આવા પ્રકારના રોગો વધુ પ્રમાણમાં થઈ શકે છે.
હવે આ બધી વસ્તુઓ હું તમને એક ઉદાહરણ આપીને સમજાવીશ. હમણાં જ થોડા સમય પહેલા જ અમારી ઓપીડીમાં એજ્યુકેટેડ પેરેન્ટ્સ આવ્યા એના ચાર વર્ષના બાળકને લઈને, બરાબર? વર્કિંગ મધર હતા અને એમનું બાળક ચાર વર્ષનું છેલ્લા દોઢ વર્ષથી સતત થતી શરદીથી પીડાતું હતું. એમની કમ્પ્લેનનું વર્ણન કરું તો એના બાળકને સતત નાકમાંથી પાણી વહ્યા કરતું હતું અને ત્યારબાદ સતત ઉધરસ, થોડો સમય થાય ત્યાં કફ ખખડે અને શરૂઆત છે એ ઝીણા ઝીણા તાવથી આવે. વારંવાર એમને ડૉક્ટરને બતાવવા લઈ જવું પડે. પંદર વીસ દિવસ દવા લીધા પછી થોડા સમય સુધી સારું રહે અને થોડા સમય પછી ફરીવાર એ જ તકલીફ શરૂ થાય. તો અને આ સાયકલ છે વારંવાર રિપીટ થયા કરે. હવે આના કારણોમાં જો ઊંડા ઉતરીએ તો અમે જ્યારે એમની હિસ્ટ્રી લીધી ત્યારે આની પાછળનું મૂળભૂત કારણ અમને સમજાયું. એ બધા કારણોને હું વિગતવાર તમારી સાથે ડિસ્કસ કરીશ. પહેલું કારણ એમાંનું એ હતું કે એ સતત લેવાતો ખોરાક. એમની હિસ્ટ્રી અમે લીધી કે બાળક આખા દિવસમાં શું ખાય છે, તો એમની હિસ્ટ્રી આ મુજબ હતી કે સાડા આઠ વાગ્યાની આસપાસ બાળક જે છે એ ત્રણસો એમએલ જેટલું દૂધ પીવે છે. જો સ્કૂલ ચાલુ હોય અથવા તો એનું પ્લે હાઉસ ચાલુ હોય તો એ સાડા નવ વાગે ફરી થોડું ફ્રૂટ ખાઈને પછી એ પ્લે હાઉસ જાય છે. ફરી પાછું જ્યારે બાળક ઘરે આવે ત્યારે રોજિંદો ખોરાક એટલે કે દાળ, ભાત, શાક, રોટલીની સાથે એક ગ્લાસ છાશ પીવે છે. બપોર પછી એટલે કે ચાર વાગ્યાની આસપાસ ફરી એ ફ્રૂટ અથવા તો જ્યુસ લે છે. સાંજનું જમવાનું લે છે અને એની સાથે પણ એક ગ્લાસ છાશ લે છે અને રાત્રે ફરી એક વખત દૂધ પીવે છે. હવે આનું ઊંડાણપૂર્વક વિચાર કરીએ તો આખા દિવસ દરમિયાન આટલો બધો લેવાતો ખોરાક આટલું નાનું બાળક ક્યારેય પચાવી શકતું નથી. ખાસ કરીને જ્યારે એને કફના રોગો થયા હોય ત્યારે આ પ્રકારે લેવું બિલકુલ વ્યાજબી નથી. ઇનફેક્ટ એને ત્યારે હળવો ખોરાક આપવો જોઈએ, મગનું ઓસામણ આપવું જોઈએ અને આવા ભારે ખોરાક અને વારંવાર લેવાતા ખોરાકથી દૂર રાખવું જોઈએ. બીજું કારણ અમને જે જોવા મળ્યું એ તે ગળ્યું ખાધા પછી બાળકને આ તકલીફ વધી જતી હતી. ઠંડા પીણા પીધા પછી બાળકને આ તકલીફ વધી જતી હતી. તો આપણે સ્વાભાવિક રીતે એક વસ્તુ જોઈએ કે ગળ્યું ખાધા પછી કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન છે એ થવાની શક્યતાઓ વધી જાય છે. આપણે જ્યારે ગળ્યો ખોરાક ખાઈએ છીએ ત્યારે આપણો જે ગળાનો ભાગ છે ત્યાં એક કફનું કોટિંગ થઈ જાય છે અથવા તો સ્વીટનેસનું કોટિંગ થઈ જાય છે અને ત્યાં આગળ વિવિધ પ્રકારના બેક્ટેરિયા અને વાયરસીસ પનપવાના એટલે કે પ્રોલિફરેટ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. એવા સમયે જો બાળક ગરમ પાણી પી લે તો એની શક્યતાઓ ઘણે ખરે અંશે ઘટી જતી હોય છે. સૌથી પહેલા તો ગળી અને ઠંડી વસ્તુઓથી દૂર રાખવું એ સૌથી સારામાં સારો ઉપાય છે. પણ ઇન કેસ ક્યારેક એવું ન થઈ શકે તો સતત બાળકને થોડા થોડા સમયે અને ખાસ કરીને જ્યારે કંઈ ખાધું હોય ત્યારબાદ ગરમ પાણી ચોક્કસ પીવડાવવું જોઈએ, જેથી કરીને એનું ગળું ચોખ્ખું રહે અને વારંવાર ઇન્ફેક્શન થતું અટકે.
ત્રીજી બાબત જેના અંગે હું ધ્યાન દોરવા માંગુ છું એ છે બાળકને થતું કોન્સ્ટિપેશન. આ કેસમાં પણ બાળકની પોટી હેબિટ્સ રેગ્યુલર નહીં હતી અને વર્કિંગ મધર હતી, એટલે એમને જ્યારે પૂછ્યું કે તમારું બાળક છે એ ક્યારે એમને પેટ સાફ આવે છે, તો એના મધરને નહીં ખબર હતી, એમણે એના મધર ઇન લોને પૂછવું પડ્યું. બરાબર? એનો અર્થ એ થયો કે બાળક છે એક દિવસે બે દિવસે પણ ટોયલેટ જાય, એના ટોયલેટ જવાનો કોઈ ચોક્કસ સમય નહીં હતો. મતલબ મધર્સને ખાસ મારું નિવેદન છે કે તમારા બાળકને એક ચોક્કસ સમયે પોટી જવાની હેબિટ પાડો. હા, ચોક્કસપણે વેગને પરાણે પ્રવર્તમાન કરવો એ ક્યારેય હિતાવહ નથી, કુદરતી રીતે જ વેગને આવવા દેવો જોઈએ, પણ એક પોટી હેબિટ વ્યવસ્થિત રીતે હેલ્ધીલી હેબિટ કલ્ટિવેટ થાય એટલા માટે માતાઓએ એક ચોક્કસ સમયે બાળકને પોટીમાં બેસાડવું. હા, વેગ પરાણે પ્રવર્તિત ન કરવો, પણ અમુક સમય દરમિયાન જ્યારે ચોક્કસ સમયે બાળક પોટી ઉપર બેસશે ત્યારે એને એક હેબિટ કલ્ટિવેટ થશે, થોડા સમય પછી એ હેબિટ પ્રોફાઉન્ડ થઈ જશે અને ધીમે ધીમે કરતા એ પર્ટિક્યુલર સમયે બાળક છે એ ટોયલેટ જશે અને એને કબજિયાતની તકલીફ નહીં રહે. બરાબર? તો ખાસ મમ્મીઓને નિવેદન છે કે આ હેબિટ છે બાળકોને કલ્ટિવેટ કરવી.
આપ જે પ્રમાણે કહી રહ્યા છો કે નાના બાળકોમાં ખાસ શરદીનું પ્રમાણ જોવા મળતું હોય છે અને શરદીને લીધે ઘણી વખત બાળક છે તેનો ગ્રોથ જે થવો જોઈએ એ ન થતો હોય, એટલે કે ટૂંકમાં એનામાં અશક્તિ હોય છે, તે પતલું ને પતલું જ રહે, જે પ્રમાણેનો ખોરાક હોય તેને અસર નથી કરતો, ત્યારે શું કરવું જોઈએ?
હજુ Ayurveda માં કહ્યું છે કે બાળપણનો કાળ છે ને કફ કાળ છે, બરાબર? યુવાનીનો કાળ છે પિત્ત કાળ છે, એટલે તમે જોશો કે કફને લગતા બધા રોગો છે બાળપણમાં વધારે થાય, પિત્તને લગતા રોગો જેમ કે માઇગ્રેન છે, એસિડિટી છે એ યુવાવસ્થામાં વધારે થાય અને વાયુને લગતા રોગો ઘડપણમાં વધારે થાય. તો એ સ્વાભાવિક વસ્તુ છે કે કફને લગતા રોગો બાળકોને વધારે થાય છે. અને ખાસ મમ્મીઓને એવું હોય છે કે આપણા બાળકને ન્યુટ્રિશન સરખી રીતે મળે, તો એની પાછળ મમ્મીઓ જે છે એ બાળકને પૌષ્ટિક આહાર સતત આપતી રહેતી હોય છે. એના બીમારીના સમયમાં પણ જ્યારે એનો અગ્નિ મંદ હોય, એનું ડાયજેશન વીક હોય, એનું મેટાબોલિઝમ સરખું ન હોય, એ સમયે પણ એની મમ્મીઓ જે છે એ બાળકને પૌષ્ટિક આહાર દેવાની ચળવળમાં હોય છે. એક વાટકો ભરીને ખીચડી છે અને દૂધ સાથે બાળકને આપતા હોય છે અને એ ખીચડી દૂધનો વાટકો બાળક ખતમ કરે એટલે મમ્મીને જંગ જીત્યાનો આનંદ થતો હોય છે. પણ હંમેશા એક વસ્તુ યાદ રાખવી કે ઓવર ફીડિંગથી અથવા તો બીમારીની અવસ્થામાં તમે કાંઈ પણ આપો છો એ બાળકને ન્યુટ્રિશન નથી આપતું, ઇનફેક્ટ એના મુશ્કેલીઓમાં વધારો કરે છે, એનો કફ વધારે છે અને એની તકલીફો વધારે છે, ઇનડાયજેશન ક્રિએટ કરે છે, જે આગળ જતા કબજિયાત પણ થઈ શકે છે અને એના શરીરમાં આમ અને કફ જનરેટ કરે છે. તો પ્લીઝ તમારા બાળકોને ક્યારેય પણ બીમારીની અવસ્થામાં ભારે ખોરાક નહીં આપો, દૂધવાળો ખોરાક નહીં આપો, ગળ્યો ખોરાક નહીં આપો. એને કારણે એને ન્યુટ્રિશન તો મળતા મળશે, પણ વધારે તકલીફનો સામનો એને કરવો પડશે. ગ્રોથ પણ રિટાર્ડેશન થશે. તમને એમ થશે કે આટલું બધું હું બાળકને આપું છું પણ કેમ એના શરીરમાં દેખાતું નથી? આવી અપચાની અવસ્થામાં તમે ગમે તેટલું ડ્રાયફ્રૂટ આપશો, ગમે તેટલું દૂધ આપશો તો એને પોષણ નહીં મળે. ઇનફેક્ટ એ પોષણ પ્રણાલીમાં બાધા ઊભી કરશે.
ખાસ કરીને મેડમ, રહેણી કહેણીમાં કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ?
બાળકોની રહેણી કરણીમાં મુખ્યત્વે જે સાંપ્રતકાલીન સમૃદ્ધ ફેમિલીના બાળકો હોય છે એમાં જોવા મળ્યું છે, એક તો સતત ચાલતું એસી, સતત ઠંડા વાતાવરણમાં અને એસી અને કુલરમાં બાળકો રહેતા હોય છે. બીજું છે મોબાઈલનો અને ગેજેટ્સનો સતત થતો ઉપયોગ. અને ત્રીજું મુખ્ય કારણ છે લેક ઓફ ફિઝિકલ એક્ટિવિટી, એટલે કે શારીરિક પ્રવૃત્તિનો સતત અભાવ. પહેલું કારણ આપણે જોઈએ, બરાબર, કે જે સમૃદ્ધ ફેમિલી હોય છે ત્યાં મોટાભાગના રૂમ્સમાં એસી હોય છે અથવા તો સેન્ટ્રલી એસી હોય છે અને સતત બાળક આખો દિવસ એવા જ વાતાવરણમાં રહે છે અને કુદરતી વાતાવરણ તે પામતું નથી. તેને કારણે આવી સતત રહેતી ઠંડીના કારણે બહારના વાતાવરણથી એનું શરીર જે છે એ એકસ્ટમ થતું નથી અને બાળકને એલર્જી જેવી તકલીફો પણ થઈ શકે છે. બીજું મુખ્ય કારણ છે ગેજેટ્સનો વધુ પડતો ઉપયોગ. આપણને એવું થતું હોય કે બાળક જમતું નથી અથવા તો આપણા કંટ્રોલમાં નથી, તો એને આપણે ગેજેટ દઈને જમાડતા હોઈએ છીએ. તેને કારણે ઓવર ઇટિંગની સંભાવનાઓ ખૂબ જ વધી જતી હોય છે. બાળકને ખાધાનો સંતોષ ક્યારે થઈ ગયો અને ક્યારે એનું જમવાનું જે છે એ સેટિસ્ફાય થઈ ગયું એને ખ્યાલ નથી રહેતો. એને કારણે એ ઓવર ઇટિંગ કરે છે અને જેને કારણે બધી જ તકલીફોનું મૂળ છે એ જનરેટ થાય છે. ગેજેટના ઉપયોગથી એ પણ જોવામાં આવ્યું છે કે બાળક એટેન્શન ડેફિસિટ પણ હોય છે. જે ખોરાકમાં એનું ધ્યાન અને કોન્સન્ટ્રેશન રહેવું જોઈએ એ નથી રહેતું. અને બાળકને ફિઝિકલ એક્ટિવિટી માટે ખાસ પ્રેરિત કરવા જોઈએ. લેક ઓફ ફિઝિકલ એક્ટિવિટી, આપણે જોયું હશે કે આપણે લોકો જ્યારે નાના હતા ત્યારે આટલી બધી તકલીફો નહીં હતી. બારે આપણે રમતા આપણને પકડી પકડીને અંદર લઈ આવવા પડતા, પણ હવે ઊંધું થઈ ગયું છે. બાળક મોબાઈલ અને ગેજેટથી એટલું બધું વળગાણ એને થઈ ગયું છે કે ક્રિકેટ અને ફૂટબોલ જેવી ગેમ્સ પણ એ મોબાઈલ પર રમવાનું પસંદ કરતું હોય છે. તો આવા સમયમાં ખાસ ગેજેટ્સથી બાળકોને દૂર રાખવા, ફિઝિકલ એક્ટિવિટી અને સ્પોર્ટ્સ માટે બાળકોને પ્રેરિત કરવા, જેથી કરીને એમનું મેટાબોલિઝમ સરખું રહે, એની ઇમ્યુનિટી વધે અને બાળક હંમેશા સ્વસ્થ રહે.
જે પ્રકારે મેડમે વાત કરી કે નાનું બાળક છે તેને તમારે જે એ જ પ્રમાણે જે ફૂડ આપવું જોઈએ, જે લિમિટમાં જે ફૂડ આપવું જોઈએ એ કરતાં તમે વધારે આપો તો એ પણ ક્યાંક ને ક્યાંક નુકસાનકારક હોય છે. ખાસ તો તમે જોડાયા અને દર્શક મિત્રોને જે નાના બાળકો વિશેની માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.